વેડિંગ સેરેમનીને લઈને જામનગરને આખી દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. સાથે દેશ વિદેશના મહેમાનો પણ અહીં આવી રહ્યા છે. ત્યારે જામનગરના ધારાસભ્ય દિવ્યેશ અકબરી દ્વારા પણ આ અવસરે ખાસ પ્રતિક્રિયા આપી. તેઓના મતે આ સેરેમનીને લઈને જામનગરનું નામ દેશ અને વિદેશના ખૂણે ખૂણે પહોંચ્યું છે, જેનાથી પ્રવાસન સહિત આર્થિક ક્ષેત્રે અહીંના લોકોને ઘણો ફાયદો થશે.
આ પરિવારે આ કાર્યક્રમ દેશની અંદર, ગુજરાતની અંદર ને એમાંય અમારા જામનગરની અંદર જ્યારે યોજી રહ્યા છે, આ કાર્યક્રમની અંદર દેશ અને વિદેશના નામાંકિત અલગ અલગ અનેક વ્યક્તિઓ આવી રહ્યા છે અને આ કાર્યક્રમ જામનગરને શોભાવી રહ્યા છે. આનાથી જામનગરને પણ આવનાર સમય માટે પ્રીવેડિંગ માટેનું એક સ્થળ બનશે. જામનગરના લોકલ ધંધાઓ, રોજગારોને પણ મોટી તક મળશે.
તો વધુ માહિતી મેળવીશું News18 સંવાદદાતા કિંજલ પણ અમારી સાથે જોડાયેલા છે. કિંજલ, જે રીતે પ્રી વેડિંગ સેરેમનીની શરૂઆત આજથી થવા જઈ રહી છે, જે અનેક હસ્તીઓ આવી છે, કઈ રીતનું આ સમગ્ર આયોજન છે 3 દિવસનું?
બિલકુલ સિદ્ધાર્થ, જે પ્રકારે વાત કરવામાં આવે, જામનગરના આંગણે જે anant ambani અને radhika merchant ના જે પ્રી વેડિંગ સમારોહ યોજાઈ રહ્યો છે તેમાંથી દેશ અને વિદેશમાંથી જે મોટી મોટી હસ્તીઓ છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના કલાકારો છે, આ ઉપરાંત ક્રિકેટર્સ છે તે આવી પહોંચ્યા છે અને રિલાયન્સ ગ્રીન્સની અંદર જે સેરેમની છે તે યોજાવા જઈ રહી છે. રિલાયન્સ ગ્રીન્સની અંદર 14 કિલોમીટરની ત્રિજ્યામાં જુદા જુદા સર્કલો છે ત્યાં પણ ખાસ સુશોભન કરવામાં આવ્યું છે. વિવિધ ધાર્મિક થીમ આધારિત, ખાસ કરીને તાજેતરમાં જ જે રામ મંદિરનું અયોધ્યા ખાતે નિર્માણ થયું છે તેમની પણ વિવિધતાઓ દર્શાવતી જે પ્રતિકૃતિઓ છે તે રજૂ કરવામાં આવી છે. 35,000 જેટલા જે કસબીઓ છે તેમના દ્વારા લાઇટિંગ ડેકોરેશન સાથે ધાર્મિકતા છે તે ઉડીને આંખે વળગે તે પ્રકારે જે વિદેશમાંથી આવેલા મહેમાનો છે તેમને દેખાડવા માટેની તમામ પ્રકારની તૈયારીઓ છે તે કરવામાં આવી છે અને હાલ જે પ્રકારે આજે સાંજથી આ જે સેરેમની છે તે સેરેમનીની શરૂઆત છે તે થવા જઈ રહી છે. જે પ્રકારે વાત કરવામાં આવે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની સારી સારી હસ્તીઓ, જેમાં અક્ષય કુમાર છે, જાવેદ જાફરી છે, આ ઉપરાંત નતાશા પુનાવાલા, આદર પુનાવાલા સહિતના જે મોટા મોટા જે અભિનેત્રીઓ, અભિનેતાઓ છે તે હાલ એરપોર્ટ ઉપર પહોંચી ચૂક્યા છે. ત્યાંથી સીધા જ તેઓ છે રિલાયન્સ ગ્રીન્સ ખાતે જવા તેમને રવાના કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સચિન અને સારા, અંજલિ એ પણ પહોંચ્યા છે, તો સાથે સાથે આમિર ખાન પણ છે તે એરપોર્ટ ઉપર પહોંચ્યા છે. રોહિત શર્મા છે એ પણ એરપોર્ટ ઉપર પહોંચ્યા છે અને એરપોર્ટથી આ તમામ લોકોને એસ્કોર્ટ કરી અને રિલાયન્સ ખાતે લઈ જવામાં આવ્યા છે. અને રિલાયન્સ ખાતે જે આ ઇન્ટરનેશનલ કક્ષાનો પ્રી વેડિંગ સમારોહ અંબાણી પરિવારનો યોજાઈ રહ્યો છે તેમાં સર્વે ભાગ લઈ રહ્યા છે. ખાસ કરીને ત્રિદિવસીય આ જે પ્રોગ્રામ છે એમાં થીમ બેઝ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને દરેક દિવસે અલગ અલગ થીમ આધારિત પરફોર્મન્સ રહેશે. આજે ઇન્ટરનેશનલ કક્ષાના જે કલાકારો આવ્યા છે તે કલાકારો પણ પોતાનો રાજીપો છે એ અલગ અલગ કૃતિઓના માધ્યમથી વ્યક્ત કરશે અને જામનગરમાં જશ્ન જેવો માહોલ છે તે જોવા મળ્યો છે. તે પ્રકારે કોકિલાબેન અંબાણી કે જે જામનગરના વતની છે અને જામનગરમાંથી જ તેઓ અભ્યાસ કર્યો છે અને તે અંબાણી પરિવારના, રિલાયન્સ પરિવારના મોભી છે તેમની વાત માનીને અનંત અંબાણીએ જ્યારે જામનગરમાં પ્રી વેડિંગ યોજ્યા છે ત્યારે જામનગરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સિદ્ધાર્થ,
સૌથી વધારે મહત્વની વાત કિંજલ એ પણ છે કે કારણ કે દુનિયાના ફલક ઉપર જામનગરનું નામ અનેક લોકોએ કહી ચૂક્યા કે પર્યટન સ્થળ તરીકે લોકો જાણકારી મેળવશે, સાથે આર્થિક ફાયદો પણ જામનગરને એક માત્ર લગ્નથી થઈ જશે.
બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં જામનગરમાં સૌ પ્રથમ વખત આ મોટી ઇવેન્ટ છે તે થઈ રહી છે. આંતરરાષ્ટ્રીય કક્ષાની પ્રી વેડિંગ સેરેમની જામનગરમાં યોજાઈ હોય તે ઇતિહાસમાં પહેલી વાર આ પ્રકારની જે કાર્યક્રમ છે તે યોજાઈ રહ્યો છે, જેને લઈને લોકોમાં ઉત્સાહ છે, કારણ કે જે પ્રી વેડિંગ સેરેમની સૌથી મોટી જામનગરમાં યોજાઈ રહી છે, જેને લઈને આર્થિક ધંધા રોજગાર છે એ પણ ખુલ્યા છે. ફોટોગ્રાફરથી લઈ અને તમામ જે ભોજન બનાવતા હોય છે, આ ઉપરાંત અન્ય જે કેટરિંગ સાથે સંકળાયેલા લોકો, મંડપ સાથે સંકળાયેલા લોકો, તમામ ક્ષેત્રના લોકો છે તેમને રોજગારી પણ મળી છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો જે જામનગર બ્રાસ સિટી તરીકે પ્રચલિત હતું, ત્યાં જ્યાં રિલાયન્સની સ્થાપના કરવામાં આવી અંબાણી પરિવાર દ્વારા, ત્યારે આ બ્રાસ સિટીને એક નવી ઓળખ મળી અને વિશ્વના ફલક ઉપર વિશ્વની સૌથી મોટી ઓઇલ રિફાઇનરી જામનગરમાં સ્થપાઈ, એટલે રિલાયન્સને લઈને જામનગર ઓઇલ સિટી તરીકે પણ ઉભરી આવ્યું છે.
જી
અને હવે આ પ્રી વેડિંગને લઈને આગામી સમયમાં નવી ઓળખ છે તે જામનગરને રિલાયન્સ અને અંબાણી પરિવાર દ્વારા આપવામાં આવશે તેવું ચોક્કસ શંકાને સ્થાન નથી.
જી, આભાર કિંજલ સમગ્ર માહિતી બદલ.